હું અહીં આવ્યો તાનું મારું મગજ કામ નથી કરતું કે આ સાધુ કરે શું ભલા. ખરેખર હું અહીં અહીં આવ્યો છું ને કઈ વખાણ કરું, એ વખાણ કરવાનું આપણું કામ જ નથી. પણ આ માણસ જોઈએ છે ને તો આપણને એમ થાય ખરી આ શું આ બાપુ ભજનની તાકાત શું છે બાપુ, મહાપુરુષોની બાપુ શું એવી ચેતના, જ્યાં બાપુ આજે ચારસો ચારસો વર્ષથી વધારે બાપુ સમયથી જો હરિહર હાલતું હોય તો તમે વિચાર તો કરો કે આ ભજનના શેડા કેવડા ઊંડા ઉતરી ગયા છે. અરે ભાઈ, આપણી અકલ નો કામ કરે. અને આ દુનિયામાં બાપુ આ સાધુ સંતો ન હોત ને તો આપણે બાપુ આપણું ઠેકાણું જ ન હોત, આપણે ક્યાં હોત એ ઠેકાણું ન હોત. સંત ન હોત સંસારમાં તો હળગી જાત બ્રહ્માંડ જ્ઞાન કેરી લેર છે ઠારત ઠામો ઠામ. આ સાધુ ન હોત તો આપણે જાત ક્યાં? જેના કાળા ધોળા કરવા છે એની માટે વાંધોય નથી, હારા માણસને ક્યાં જવું? વિચાર કરજો. ચારસો સાડા ચારસો ગાયો, એના પંચોતેર હો બાપુ બસડા, અને શું બાપુ લાખો માણા રોટલો ખાય બાપુ, ખિસ્સામાં હાથ નહીં નાખવાનો, આ કેવડી મોટી વાત કહેવાય રામ. કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી મહાપુરુષોની ધરતી છે બાપુ. કાંઈક એવા મહાપુરુષો દુનિયામાં જન્મી તમને અને મને કંઈક માર્ગ આપતા ગયા કે આ માર્ગે હાલજો એમ. આ દાતારોના હમણાં નામ બોલ્યા ને બાપુ, હું દિલથી સલામ કરું છું એને, ભગવાન એને જાજુ આપે. એના માતા પિતાને હપરી હો હો સલામ કરું છું બાપુ, એમને એકવાર જોરદાર તાલીઓ બતાવી લ્યો. આ બાપુ આવડા આવડા દાન કરવા આખી ગાડીઓ ખડની આપી બાપુ, ધન્યવાદ છે એના માતા પિતાને, ધન્યવાદ છે. એક આ સાજિંદાઓને બાપુ એકવાર જોરદાર તાલીઓથી વધાવી લ્યો, કારણ કે આ અમારા હાથ પગ છે. આ પ્રોગ્રામ હું તો નાખો આ નાખે, ગાડીઓ અમને ખવડાવે. સાજિંદા છે ને બાપુ, એ અમારું ઘરેણું છે. મારે કોઈ પરિચય નથી, પણ બાપુ દિલથી જે વગાડે છે ને એની મજા છે. આ એકતાની જ મજા છે. ને કે આ પૂછો કવિરાજને, કાંઈક સ્ટેજ ઉપર ગયા બાકી આખી દુનિયાને અમે કહીએ, અમે શિખામણ દઈએ, બાકી આ આ કેવો હાંપ હોય ને અમને ખબર હોય. હા, હું તો ઉઘાડી આ આ બોલતા જ મને એમને શીખડાયું, બોલો આ સાજિંદાએ શીખડાયું, ને હું ભજન જ ગાતો. પણ એવા ત્રાવા હાલે ને, એક પાડો જોડ્યો હોય ને એક બળદિયો જોડ્યો હોય, હાથી જેમ હાલે. હવે આ તમે અમને બોલાવ્યા એટલે અમારે ટાઈમ તો કઈ કાઢી દેવો. બોલતા આવડે ને ગાવાનું આવડે, હુજવાનું હોય જેવી દશા થાય. પછી અમને ગાળ્યો દે, ઓલા દરબારને બોલા દી ઉઠાડ્યો, દી એમને ઉઠાડ્યો હોય, કોને કેવું? એકની જ મજા છે રામ બાપુ. હું તો એમ કહું કે એક પરિવાર નહીં, આખું ગામ નહીં, આખું રાજ્ય બાપુ એક હોવું જોઈએ, આખો દેશ એક હોવો જોઈએ. કોઈ બાપુ ઊંચ નીચની વાત નથી, કોઈ સમાજની, કોઈ સંપ્રદાયની, કોઈ ધર્મની. હું કોઈ દી બાપુ કોઈનો વિરોધ કઈ કરતો નથી. બધાય બાપુ ઊંચા જ છે, કોઈને આપણે નિશા નથી દેખાડો, બધાય ઊંચા. શું કામ કેવું પડે નિશા એમ?
અને અમારા અમારા અમારો સમાજ આ ઘણો ઘણો છે એવું મને લાગે છે. આ અમારો સમાજ આમાં ભળ્યો હોય ને હું બહુ રાજી થઉં ખરેખર. આ સાઉન્ડ એ કે અમારે દરબાર છે અને હારા મારું, અને બીજો હોય ને અને આટલા દરબારો ભેગા થયા હોય ને એટલે એને જ ઘોકાય ઘોકાય કરતા, એટલે સાંભળાતું નથી હરખું વગાડીને, આમ નથી અવાજ આવતો હરખું વગાડીને, આ અમારા જ છે, લ્યો કયો લ્યો. એટલે હું તો એમ કહું છું કે આવું આવું આગળ હાલવાનું હોય. હું તો આમાંય કહું છું કે આમાં આમાં હોટ લાગી જાવ. હા, આ ભજન કરવા જેવું. મારો ઇતિહાસ છે ને બાપુ ખરાબ છે. તમે કદાચ મારા વિડીયા સાંભળ્યા હોય તેમાં હું બોલ્યો હું, આપણે બાપુ સારો ધંધો કર્યો નથી, પણ આ સંતોની બાપુ કૃપા, આ ચારણો ચારણોનો બાપુ હું ઋણી છું, કારણ કે સારું કામ જ નથી કર્યું ભલા મને. ધોકા મારવાનું, બાજવાનું, ઝઘડા સિવાય. અને તેથી બાપુની આબરૂ હારી હતી, મને એમ હતું કે મારા બળથી હાલે છે. આ તો અત્યારે ખબર પડી બાપુ એ ગયા પછી કે આ તો બાપુના પ્રતાપે હાલતું હતું, ને કે કોક ગહી નાખ્યા હોય ચેદું નાખ. એટલે કહું છું, અને સંતોનો મોટો ફાળો છે બાપુ. સાધુએ જે આંગળી પકડી અને આ દુનિયામાં આ આ તમે બધા મોટા મોટા બધું સંતો સાધુ બાપુ નીચે બેઠા છે, હમણાં એ ઉપર બઢાવ્યા છે, એ એક સંતોની કૃપા છે. સંતો આ દુનિયામાં બાપુ છે ને માણા જો બનાવી શકે તો સાધુ જ બનાવી શકે, બાકી કોઈ ન બનાવી શકે. મારો ઇતિહાસ બાપુ જેસલ કરતાય ખરાબ છે, અને એમાં ખટારાનો ડ્રાઈવર ઓગણીમી કોમ ન કહેવાય. ખટારાના ડ્રાઈવરને કોઈ પાણી પાય આયાસી ના બેહવા દે. એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી, પણ મેં મારો દેહ નથી અપડાયો. કોઈ એમ કે દરબારે દારૂ પીધો, પરમાટી ખાધી, તેથી પાંચ લાખની શરત મારીને આવજો બાપુ, મારી સાથીમાં ડામ દઈ દઉં રામ. એમ મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય. ખુમારી તો બાપુ હોવી જોઈએ, કોઈ પણ સમાજ હોય પોતાને પોતાના સમાજની ખુમારી હોવી જોઈએ. બાકી તો રાતે બે વાગે તમારા ઘરે આવો ને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે મરી જવાય ને કૂતરું તમારી શેરી નથી ઓળખતું, દુનિયા શું ઓળખે ભલામણા? અરે દુનિયામાં મહાપુરુષોએ માર્ગ બતાવ્યો કે આ કેડે હાલ્યા જાઓ બાપુ, બે ભાગ થઈ જાય. અમે ગાડી લઈને આવ્યા ને એટલું ટ્રાફિક હતું ને, અરે બાપુ આ પોલીસ ખાતાને હું વંદન કરું છું બાપુ. પોલીસ ખાતા એ કે અંદર ગાડી નહીં લઈ જવાની. પછી મારો દીકરો ગાડી હલાવતો હતો, એ કે પણ આ ઓલા કલાકાર anupsinhVaghela એમને લઈને આવ્યો બાપુ, જગ્યા કરી દીધી હો. આટલો ભજનનો પાવર મારા રામ, છતાંય જો હજી તમને મને ભજનની સાધુ સંતની વાત ન ગમતી હોય, અભાય કહેવાય ભલા મને.
તમે દસ કિલોમીટર હાલો, આ તમે જોવો તો ખરા. હમણાં અમને ભાઈ કહેતા હતા આજની તારીખની બે લાખ માણાએ પ્રસાદી લીધી. વિચાર તો કરો, પાણી નો પવાય પાણી. એક નદી હાલી જતી હોય ને, એક હારે જો બે લાખ માણા પાણી પીવે ને તો નદીનો પરવા તૂટી જાય. આ રોટલાનું ફતે એ તો બાપુ આવા ભજનાનંદી પુરુષોની એવી જ્યાં ચેતના છે ને એને લઈને આ બધું હાલે. તમે દસ કિલોમીટર હાલો ને એક હરિહર હરિહરની હાકલવું પડે. આ કેવું ભજન છે રામ. હમણાં વિજયભાઈ વાણી કરીને જબુમાની જુગ જુગ જોડી અમર. બાપુ ગુરુ શિષ્યના નાતાની હજી ખબર જ નથી આપણને ભલામણ. એવા સંતના સાનિધ્યમાં વ્યા જાઓ બાપુ, જિંદગી જીવવાની મજા આવી જાય રામ. અને એમ નામ બાપુ આ રેઠું છે નહીં, કારણ કે આમાં તો છે ને આ માર્ગે ચડ્યા પછી દુખી થવું પડે, કારણ કે કસોટી તો હોનાની હોય, લોઢાની ન હોય. હા, સડવું હોય સડજો, ને અઘરું તો છે જ. જેસલ જાડેજો સતી તોરલ મળ્યા ને પછી ભજન ના લાંબી વાત છે, ટૂંકામાં કહું. સતી તોરલ મળ્યા પછી ભજનના માર્ગે ચડાવ્યા. પછી તોરલે કીધું કે મારા કપડા લઈ અને નદીએ ધોઈ આવો. અને તોરલના કપડા બાપુ લઈ અને જાડેજો જેથી ધોવા નીકળ્યો ને તેથી જે અંજારની બજારમાં માણસો જેસલ માથે જે વિતાડી છે ને જેસલનો આત્મો જાણે છે. અત્યારે અમારી ઈ જ દશા છે, પણ હવે પાછા વળી એક એવું નથી. ક્યારેક ક્યારેક અમુક અમુક હજી અમારા મોઢામાં આંગળા ભરા, પણ મેં કીધું ભલા મણા થોડાક મોડા ભેગા થયા છો, અમે માર્ગે ચડ્યા છીએ, રહેવા દો તો સારી વાત છે. ને કે આનું ટ્યુશન અમારી પાસે રાખવું પડે, એ તમને ન આવડે. પણ આ દુનિયા મારા બાપ નથી માર્ગે રહેવા દે. હરી ભજવું હક બોલવું દોનો માતા વલ, આવા નરને આઠે પોર કોઈ દી ઉતરે નહીં. બાપુ અહીંયાના જે મારા આ મેં ભજન ગાય છે કે આખી દુનિયા અમારી ન હોય, અમારા વિરોધી હોય. આ તારા લાઈવ હાલે ને અત્યારે અહીંયા બેઠા બેઠા કેટલાય હળગ થાય છે. એટલે હા છે આ ગામ જીવો છે, જ્યાં ગામ છે એમાં બોર્ડ બોર્ડ લખ્યું છે ને વાંચતે મારા દીકરો મારો ઠેઠ ચા પગ્યો, એટલા બધા ભેગા કરીને બેઠો છે. આજે વાળું નહીં કરે કવિરાજ, સાચું કહું. અને ઈવડા ઈ હળગે છે ને એમાં મારું હાલ્યું હોય. એટલે કે આપણી આબરૂ જેટલી છે એ તો મને ખબર હોય ને, પણ આપણે આ માર્ગ મૂકવાનો નથી. મારો કહેવાનો છેલ્લા શ્વાસ સુધી, જ્યાં સુધી મારો નાથ રાખે ત્યાં. હવે કદાચ કોક મારે ને, આપણે ઘણા માર્યા છે, કોક દીક બે જણાને ખાવો પડે ખાઈ લઈશું. પણ હવે બાપુ એક સંતની જીવાન ઉપર બાપુ આ માર્ગ પકડાઈ ગયો, પછી હથિયાર મૂકી દીધા. બાપુ ગાળ્યું ખાઈ શકું છું, મારે ખાઈ શકું છું, કારણ કે મેં કીધું એમ ભોંય હુવારું ભૂખો રાખું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા નો હાર તો પછી કરી દઉં ન્યાલ. આ બાપુ મારા ઓળખીતા કોણ છે? હે આયા તમે બધા મને ભાઈ અર્જુનભાઈ, મને એમને ફોન કર્યો અને મને કીધું, મને કે પણ તમે એકવાર તો આવો. મેં કહ્યું ભાઈ બધે આમ જ કહે છે એકવાર આવવાનું, પણ ખરેખર અહીંયા આવ્યો ને મારું હૈયું ઠરી ગયું, ખરેખર હૈયું મારું ઠર્યું. હવે તો અમને ઘણા કે કે સ્વર્ગ ક્યાં છે, સ્વર્ગ ક્યાં છે બાપુ. હવે કોઈ સ્વર્ગનું કે ને આ દાણી ધારિયા નો દેખાડો તો હું કરાશ્યો નહીં બાપુ. આ સ્વર્ગ અમે અમે એક યજ્ઞશાળામાં હું ગયો ને બાપુ, મારા રૂવાડા ખડા થઈ ગયા. વાહ સંતો વાહ, શું આપણે વાત કરીએ ભલામણા. અરે યજ્ઞશાળામાં મારા રૂવાડા, અને એમને વાત કરી મને વર વર દીના યજ્ઞ વિચાર કરજો, ચોવીસ કલાક ત્રણસો ને પાંસઠ દિવસ, આ કેવડી વાત કહેવાય. અરે આ સ્વર્ગ, હું તો દુનિયાને કઈ સ્વર્ગ જોવું હોય તો દાણી ધારિયા જાઓ અને સાધુના સંતના બાપુ શરણના દર્શન કરો, એક વખત બાપુ બેડો પાર થઈ જાય. સ્વર્ગ પર કોઈએ જોયું નથી ને આપણે જો આથી ને બીજું હોય ક્યાં, મને દેખાડો તો ખરા. બધા કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર છે, ત્યાં ફુવારા છે, ત્યાં ઇન્દ્રની અપસરાયું નાચે છે, ત્યાં અહીંયા કોક જી આવ્યું હોય તો કોને મારે એના પગ ચાલવા છે? જી આવ્યું કોઈ? અરે હા બેઠા બાપુ પગ ચાલો, આ રહ્યું ઈ સ્વર્ગ છે, બાકી કોઈ સ્વર્ગ નથી મારા રામ. કોઈ સ્વર્ગ બર્ગની રાહ જોતા નહીં. મેં આ આ વાત હું ઘણી જગ્યાએ બોલ્યો છું, એમાં મારા બે ત્રણ જગ્યાએથી મારે ફોન આવ્યા. એ કે તમે કહો છો કે સ્વર્ગમાં આમ છે ને આમ છે ને, તમે કહો સ્વર્ગ કોઈ જોયું નથી, તો કે આ બધા શાસ્ત્રો ખોટા. મેં ત્યાં જોયું છે અને તને આના સરનામાની ખબર છે. આ ભક્તિ કરવી ને એ તો બાપુ ખાંડાના ખેલ ખેલવા જેવી વાત છે. રાકા હોના છૂટા ગણતા નથી આવડતું, ઈ ફોન કરે બોલો. હા તમે જોવો તો આપણને એમ થાય કે ભાઈ ફોન ન કરીશ રૂબરૂ આવી જાય. રૂબરૂ કોઈ આવતા નથી ને ફોનમાં અમારું લોહી પીતા કરે. ન કે બાપુ ભજનનો મારે ઝઘડા નથી કરવા, પણ બાપુ ભજનનો એટલો પાવર હોય કે મારા સામે આવીને ઉભો રહે મને જવાબ ન કરીએ કે બાપુ એટલો તો મને ખુમારી છે, એવી સંતની બાપુ માંથી મારી માથે કૃપા છે. એટલા જ માટે મહાપુરુષો ઘણી બધી તમને ને મને શાન કરી છે, પણ વિજયભાઈ બાપુ ખરેખર સંતવાણીની મોજ કરાવી. ઝીણો ઝીણો હાથ સંભળાય. સદગુરુની જેને જેને હાન હોય ને બાપુ એને કાંઈ કરવું જ ન. મને એમ થાય કે આ ડેલાની માલપા કરી જાવ પછી છૂટા બૂટાની જરૂર જ નથી. લ્યો ચા મફત, ખાટલા મફત, હુવાનું મફત, ખાવાનું મફત. હવે લીધેલા નથી દેતા બોલો, આ સાધુ મફત ખવડાવે. આપણને નક્કી થાય છે આમાં કઈ? આ દાન દાન આ આપે છે બોલો. મને સંતની જો બાપુ એક ટકોર હોય, સંત છે ને તમને આમ ધોકા મારી ન સમજાવે. તમને મને એક બાપુએ કીધેલું મને કે બાપુ દરબાર તમે કે પૈસા ન કોઈને દેતા, ને કે પૈસા એટલે પૈસા ન દેતા એટલે વ્યાજ વટાવના નહીં હો, વ્યાજનો ધંધો હું નથી કરતો. પાછું કોઈ એવો વ્યામમાં ન રહેતા કે બાપુ કમાવાઈ ગયા છે ને હલવાણા, અને વ્યાજનો હું તો ના પાડું છું, કરાય નહીં.
પણ ઠીક છે, આપણા કોઈ એવા મેળમાં હોય ને બે હજાર પાંચ હજારની જરૂર હોય ને આપણી પાસે હોય ને આપ્યા હોય એવા. એટલે બાપુએ મને એવું કીધેલું કે તમે દરબાર પૈસા કોઈ ન દેતા. મેં કીધું કા? મને કે પાછા નહીં આવે. મેં બાપુ એવું થોડું હોય તો મને કે દેજો, હું તો તમને ખાલી ટકોર કરું છું. પછી મને હારું એકલા એકલા વિચાર આવે, મેં કહ્યું બાપુ કહેતા હતા કે પૈસા ન દેતા તો હારું બધાય દેવા થોડા હોય. અને પછી આપણે જે આપીએ તો હારા માણસ હોય ને જ આપીએ ને, પાકું કરીને જ આપીએ ને. મેં કીધું બાપુ કહેતા નથી દેવા, પણ આપણે પાસે હાખણા જ ન રહી. મેં કીધું ના ના અખતરો તો કરવો. સાત જણાને આપ્યા છે ને હાથે સાત જણાએ બૂસ માર્યું. બોલો, વરહ થઈ ગયો. આ સાત જણાને આપ્યા ને એમાં એક વરહ થઈ ગયો. બાપુ આ સંતના શબ્દો મને આમાં ઘૂમરા મારે છે. પૈસા આવે ન આવે એની કોઈ ચિંતા નથી. આ જો બાપુ માથે ઉડે છે, ઢગલા થાય છે, પૈસાની કોઈ કિંમત નથી. પણ મારો કહેવાનો મતલબ એ છે કે બાપુ સંતની એક ટકોર હોય, સાધુની સદગુરુની એક ટકોર હોય. એ ટકોર જો તમે બાપુ સ્વીકારી લ્યો એટલે તમારો બેડો પાર થઈ જાય. આમાં બાપુ ડફણા ન મારવાના હોય. સંતોએ તો બાપુ ભજન કર્યું હોય ને ત્યાં જ આટલું હોય, નકર બાપુ તમે કાલે એમ કહો કે મારા ઘરે ગમે એવડો પ્રસંગ છે ને બધા આવજો, આવે બાંધાય નો આવે, બાંધાય થાય. એટલે જ મહાપુરુષો બાપુ વાણીમાં ઘણી બધી શાન કરી છે. તમારી જેવી મોજ હશે ને એવી બાપુ આનંદ કરાવી છે. જો કે હું બે ત્રણ રાતથી તો હળંગ છું અને હજી કાલે મારે કવિરાજ રાધનપુર જવાનું. અહીંથી તમે મને છોડો એટલે સીધો રાધનપુર ખેંચવાની છે. અને ખેંચાય ત્યાં સુધી ખેંચી લેવું છે, મરી તો જવાનું જ છે. હા, આનંદ જ કરવો છે, બસ મોજ કરવી છે. પણ આવો ડાયરો હોય ને ભાઈ, અમારું ચાર્જિંગ બાપુ સડી જાય. આઠ દિવસ સુધી અમારું ચાર્જિંગ મોડું ન પડે. હવે કાંઈ પડ્યું રહેતું નથી. હવે મારો દીકરો ભેગો છે, એ ભજન ગાય છે. મારા દીકરાનો દીકરો છે એ ભજન ગાય. એટલે પછી મને એમ તો હવે આપણે મરી જાય તો કાંઈ જરૂર નથી. ભજનનું વાય નામ. બાપુ મારા ગામની વસ્તી છે ને બધી આમ છે, પણ બાપુ મારા કુટુંબમાં એવા સંતોની કૃપા છે. હજી મારા કુટુંબમાં કોઈ છોકરો એડો નથી. મેં વીસ વર્ષ ખટારો આંક્યો, પચીસ વર્ષ હિન્દુસ્તાનના બાપુ એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. મને અહીંયા ખવડાવનારા પીનારા નહીં મળ્યા હોય, પણ બાપુ મેં મારા દેહને જે આમ મેં સાંડલો નથી કર્યો, ખુમારી જોવે રામ. અને એમાં જ આપણો અત્યારે આ મેળ પડી ગયો. ને તેથી તો બાપુ સટકા ભરતો હતો. મને હાજે એમ થાય કે મજો આજ કોઈ બાંધનારો ન જડ્યો, એવી એવો ઉપાડો લીધેલો, પણ હસવાઈ ગયો. મારા બાપે હાંસવી લીધો બસ. સંતોની બાપુ બલિહારી છે. એટલા માટે મહાપુરુષો કહે છે, એ નથી મફતમાં એ જી મળતા એના તો મૂલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે, એ ભાઈ નથી મફતમાં મળતા. જય હો. ભરી બજારે ભાઈ કોઈ વેચાણા. જય હો, જય હો બાપા. તેલકડામાં તળતા, તેલકડામાં તળતા, ભરી બજારે ભાઈ કોઈ વેચાણા, તેલકડામાં તળતા, તેલકડામાં તળતા. કાયા કાપી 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 કાયા કાપી જેને ત્રાજવે તોડી, સાધુડા હુળીએ ચડતા સંતને સંતપણા રે ભાઈ નથી મફતમાં મળતા. જય હો. પ્યારા પુત્ર નાઈ માથા ખાંડી, ભોગ સાધુ ને ધરતા, ભોગ સાધુ ને ધરતા.
પ્યારા પુત્રના માથા ખાંડી ભોગ સાધુને દરતા, ભોગ સાધુને દરતા. જય હો. ઘરની નારી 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 આવસાદ ઘરની નારી ને દાનમાં દેતા, વીજળિયા નો તાઈ રડતા, સંતને સંત ભણા રે ભાઈ નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવાઈ પડતા, સંતને સંત ભણા રે ભાઈ નથી મફતમાં મળતા. જય હો. વાહ વાહ વાહ. પર દુખે જેનો આત્મો દુખી, રુદિયા જેના રડતા, રુદિયા જેના રડતા. પર દુખે જેનો આત્મો દુખી, રુદિયા જેના રડતા, રુદિયા જેના રડતા. એ મોહ માયાને મમતા તજી, મોહ માયા એ મોમાયાને ઈ મમતા તજી જઈને બ્રહ્માઈ વળતા સંતને સંત ભણા રે. ભાઈ નથી મફતમાં, નથી મફતમાં, નથી મફતમાં. જો બાપુ જેટલા જેટલા મહાપુરુષો તેલમાં તરાણા, છોકરા કાપ્યા, બૈરા આપ્યા, જેલમાં ગયા, હોળીએ ચડ્યા, પણ પાછો પગ ન ભર્યો. આ એમની પેઢીઓના અમારે અહીંયા કોથળા નતા આવતા, એમાં ગાણા ગાઈ છે. કર્યું છે એવું એટલે ગાવું પડે છે. અને ભજન એમના સમજાય એવું છે નહીં, નકર તમે બોલાવો નહીં ના સુધી ભજન એમ સમજાય નહીં. એક વાણી એવું કહે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ. ધ્યાન આપજો, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મી મારી માં. વાહ ભાંગી નાખે કે નહીં કોક હોય આવું? અમે કહીએ છીએ હોય, તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાતે ને કરતે કુડે કામ. એ કે રામ કોઈને મારતો નથી, તા વાલીને રાવણને કોઈને માર્યા હતા? રામ રામાયણ કે છે, હું નથી કહેતો, પણ છે સાચું. આધુનિક યુગ છે, આ કોમ્પ્યુટરનું યુગ છે બાપુ, ખોટું આ દુનિયા હાલવા જ નથી દે એવું. પણ એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. ભજવાનો છે જુદો, ભજી સી જુદો છે. આ તો બાપુ માથે ધણી હોય તો ભાન થાય, ન કે મજા આવી મજા આવી મજા આવી ઊભા થાય એટલે ખંખેરીને હાલતા કાંઈ નહીં, ભલે પડ્યું. ગૌડ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી સાધુ બની ગયા. મારા રામ, આપણે એક સીતા, અમારા ગુરુ તો એમ કહેતા કે એ સાધુ હામો મળે અને જો સીતારામ ન બોલી શકો તો મરી જાજો, મરી. અમારા ગુરુ મહારાજ એમ કહેતા સાધુને જો તમે સીતારામ ન કહી શકો ને તો તમને જીવવાનો કોઈ અધિકાર જ નથી બાપુ. અમારા ગુરુ તો ઝાટકા બોલાવે, ઝાટકા. સંતોના શબ્દની બાપુ ટકોર હોય, પણ આ સમજાય. અમે આ બહાર જઈને આવા સંતોની હારે હોય ને એટલે ઘણા અમને એમ કે હાલો હાલો અમારે ઘરે પગલા પડાવવા. અમે કઈ ભાઈ સાધુ સંતોના પગલા પડાવવાના અમારે, ના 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 ના, એ કરે તમે બધું સારું બોલો છો ને આમ છે ને તેમ. આપણે એમ થાય રાજી થાય, હાલો જાય અહીંયા ઘરે જાય ને પછી ચા પાણી બા પાણી કરે બે ને બધા રાજી થાય કે આ દરબાર આપણા ઘરે આવ્યા. ઘરે જાય તો બૈરા એમ કે બહાર ઉભા રહેજો, પોતા કર્યા પગલા પડશે. હવે શું કરવું? હું આવડા પગલા પડાવવા મથે છે, ઓલા પણ મફત પાડી છે તો પાડવા નથી દેતા. પણ જો મારી વાત ઉપર ધ્યાન આપો, આ બે ને સ્વીકારી લેવાની વાત છે. બે સાચા છે. આ પગલા પડાવે છે એ સાચા છે, આ નથી પાડવા દેતા ને એ સાચા છે. તમે છે ને અમારા એક દી પગલા પાડો, ઓલા ત્રણે હાઠે દી રોટલા ખવડાવે, એટલે એમનું માનવું પડે. બે ને સ્વીકારી લેવાય. અહીંયા પછી આપણે એ સોપડો ન વંચાય કે દાણી ધારીએ ગયા હતા, એમ દસ જગ્યાએ પગલા પાડવા ગયા હતા, એક ને પાડવા દે ને એ કથા વાંચવાની ન હોય, એમ કે હારું હારું બહાર ઉભરું હું કાંઈ તામ સ્વીકારી લ્યો. મારો કહેવાનો મિનિંગ જે છે ને એ બધા બરોબર છે. કોઈને આપણે